Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ એક અનોખા શાકની રેસીપી, જે શાક તમે ક્યારેય બનાવ્યું પણ નહીં હોય અને ખાધું પણ નહીં હોય. તો ચાલો એક નવા જ સ્વાદમાં અને નવું જ શાક એટલે કે ગુલાબજાંબુનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં આપણે ગુલાબજાંબુ બનાવીશું. તો મેં અહીંયા 200 ગ્રામ ગુલાબજાંબુનું પ્રીમિક્સ લીધું છે, એને એક બાઉલમાં કાઢી લઈશું અને ગુલાબજાંબુ બનાવી લઈશું. તો અહીંયા 200 ગ્રામ પ્રીમિક્સ લીધું છે, તો એની સામે 140 મિલી દૂધ લેવાનું છે. તો એક કપ જેટલું દૂધ લેવાનું છે આપણે. તો થોડું થોડું દૂધ ઉમેરી અને લોટ બાંધી લઈશું. જે પ્રમાણે દૂધની જરૂર પડે એ પ્રમાણે તમે ઉમેરી શકો. તો આ રીતનો લોટ બાંધી લીધો છે, વધારે કડક નથી બાંધવાનો, આ રીતનો બાંધવાનો છે. તો હવે આ રીતે ગુલાબજાંબુ બનાવી લઈશું. આ રીતનો ગોળ શેપ આપી દઈશું. અને જો તમારે આ ગુલાબજાંબુ માવામાંથી બનાવવા હોય તો ઉપર આઈ બટનમાં લિંક આપેલી છે, તો એમાંથી તમે માવામાંથી પણ બનાવી શકો. તો હવે આ રીતના ગુલાબજાંબુ બનાવી લીધા છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે ગુલાબજાંબુને તળી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું. જો વધારે પડતું તેલ ગરમ થશે તો ગુલાબજાંબુ ઉપરથી તરત જ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આ રીતના ગુલાબજાંબુને લો ટુ મીડિયમ ફ્લેમ પર તળવાના છે. તો આ રીતના ગુલાબજાંબુ થોડા રતાશ પડતા થઈ જાય એ રીતના આપણે રાખવાના છે. તો હવે ગુલાબજાંબુ તળાઈ ગયા છે, કાઢી લઈશું. હવે શાકનો વઘાર કરીશું. તો 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે મોટો બટરનો ટુકડો ઉમેરીશું. અડધી ચમચી આખું જીરું ઉમેરીશું. અહીંયા આખા મસાલા લીધા છે, તો 4 લવિંગ, 3 મરચાં અને 3 તમાલપત્તા લીધા છે. એક બાદિયાનું ફૂલ, અહીંયા 2 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે એ ઉમેરીશું. એક નાની વાટકી કાજુના ટુકડા લીધા છે એ પણ ઉમેરી દઈશું અને વઘારને મિક્સ કરી લઈશું. વઘાર મિક્સ થઈ ગયો છે. વઘાર મિક્સ થઈ જાય એટલે એમાં કાંદા ઉમેરવાના છે. તો મેં અહીંયા 2 કાંદાને આ રીતે સમારી લીધા છે એ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. કાંદાને 2 મિનિટ ચડવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે મેં અહીંયા 4 ટમેટાની પ્યુરી બનાવી લીધી છે એ ઉમેરી દઈશું અને ટમેટાની પ્યુરીને પણ મિક્સ કરી લઈશું. ટમેટાની પ્યુરીને આપણે 3 મિનિટ જેવું ચડવા દેવાની છે. હવે મેં અહીંયા દહીં લીધું છે એક મોટી વાટકી. તો અહીંયા આપણે મોળું દહીં હોય એવું લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું, મલાઈ જેવું મોળું હોય એ જ લેવાનું છે. હવે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી પંજાબી મસાલો, 2 ચમચી કશ્મીરી લાલ મરચું. હવે બધા મસાલાને દહીં સાથે મિક્સ કરી લઈશું. આ રીતે દહીંમાં જ મસાલા મિક્સ કરવાના છે. હવે જે મસાલા મિક્સ કર્યા છે એ ઉમેરી દઈશું શાકની અંદર અને મસાલાને મિક્સ કરી લઈશું ગ્રેવી સાથે. તો આ રીતે મિક્સ કરીને તેલ ઉપર આવે ત્યાં સુધી ચડવા દઈશું.
તો તેલ ઉપર આવી ગયું છે અને મસાલા પણ ચડી ગયા છે. હવે ઉપરથી થોડું ચીઝ ખમણીને ઉમેરીશું. તમારે ચીઝ જે પ્રમાણે ઉમેરવું હોય એ પ્રમાણે ઉમેરી શકો. એક વાટકી તળેલા કાજુના ટુકડા, ઉપરથી થોડા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને આપણે જે ગુલાબજાંબુ તળીને રાખેલા હતા એ ઉમેરી દઈશું. તો આ રીતે ગુલાબજાંબુ ઉમેરી અને તળેલા કાજુના ટુકડા ઉમેરી દઈશું અને ચીઝ ખમણીને ઉમેરીશું થોડું અને ઉપરથી ક્રીમ ઉમેરીને શાકને સર્વ કરીશું. તો જોયું તમે, છે ને એકદમ નવું શાક. ઘરમાં કંઈ શાક ન હોય અને અચાનક જ મહેમાન આવે ત્યારે તમે આ ગુલાબજાંબુનું શાક બનાવી શકો. તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.